બરવાળા ખાતે આગામી નવરાત્રિના દશેરાના દિવસે શસ્ત્ર પૂજનનું આયોજન કરવાની જાહેરાત આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ પ્રવીણ તોગડિયાએ એક બેઠકમાં કરી હતી. મોટી સંખ્યામાં લોકો શસ્ત્ર પૂજનના કાર્યક્રમમાં જોડાય તેવો અનુરોધ પણ આ બેઠકમાં કરવામાં આવ્યો હતો. બજરંગ દળના પદાધિકારી અને આગેવાનો પણ બેઠકમાં જોડાયા હતા. હવે જોઈએ બરવાળા AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બરવાળામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળની એક બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળના ખાસ રાષ્ટ્રીય અધ્યક્ષ પ્રવીણ તોગડિયાજી ખાસ હાજર રહ્યા હતા. બરવાળા શહેરમાં નવરાત્રિ દરમિયાન શસ્ત્ર પૂજનનું તેમજ અન્ય આયોજન થશે તેવી જાહેરાત આ બેઠકમાં કરવામાં આવી હતી. પ્રવીણ તોગડિયા દ્વારા મીડિયાને આપવામાં આવેલ માહિતી અનુસાર જણાવ્યું હતું કે આગામી નવરાત્રિને લઈને જે દશેરાએ શસ્ત્રપૂજન પરંપરાગત રીતે શાસ્ત્રોક્ત વિધિથી કરવામાં આવે છે તે કાર્યક્રમ યથાવત રાખવામાં આવશે અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ પૂજન વિધિમાં લાભ લે તેવો પણ અનુરોધ કરવામાં આવ્યો હતો. અને આજે યોજાયેલી બેઠકમાં પણ બરવાળા તેમજ આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ખાસ જોડાયા હતા અને શસ્ત્ર પૂજનમાં ઉપસ્થિત રહેવાની ખાતરી આપવામાં આવી હતી.
આજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની, રાષ્ટ્રીય છાત્ર પરિષદની બરવાળામાં મિટિંગ આયોજિત થઈ. આ મિટિંગમાં નક્કી કર્યું કે બરવાળાના દરેક શેરી ગરબામાં, દરેક ગામમાં નવરાત્ર દરમિયાન શસ્ત્ર પૂજન થશે. વિજયાદશમીને દિવસે દરેક ઘરોમાં શસ્ત્ર પૂજન થશે, કારણ કે નવરાત્ર એ દુર્ગા મૈયા, અંબા મૈયાએ મહિષાસુરનો વધ, 9 દિવસ અંબા માતા મહિષાસુર સાથે લડ્યા, દશેરાને દિવસે અમને વધ કર્યો, એની યાદમાં આનંદમાં ગરબા આપણે કરીએ છીએ. તો આપણે અંબા માતાની સામે શસ્ત્ર પૂજન કરી આપણા ઘરોની રક્ષા કરવા માટેના આશીર્વાદ લેવા માટે આ શસ્ત્ર પૂજનનું અભિયાન લીધું છે. સાથે નવરાત્રમાં કન્યા પૂજન અને કોઈ રવિવારે મંદિરમાં સામૂહિક ચંડીપાઠ સાંભળવા, આવા ત્રણ કાર્યક્રમોનું બરવાળામાં આયોજન કર્યું છે.